શિનોર તાલુકામાં સતત વરસાદના કારણે મીંઢોળ પાસે પાણી ભરાતા સાધલી શિનોરનો વાહન વ્યવહાર બંધ થયો છે. તારીખ ત્રેવીસ મધ્યરાત્રિથી શિનોર તાલુકામાં સતત વરસાદના કારણે આજે તારીખ ચોવીસે સાધલીથી શિનોર વચ્ચે મીંઢોળ પાસે પાણી ભરાતા સાધલી શિનોરનો વાહન વ્યવહાર બંધ થયો છે. છતાં ઘણા યુવાનો જાનના જોખમે બાઇકો તથા ફોર વ્હીલ ગાડી કાઢતા નજરે પડ્યા છે. શિનોર પોલીસ બંદોબસ્ત રાખે તે જરૂરી બન્યું છે. કુકસથી દામાપુરા વચ્ચે શિનોર જવાના રસ્તે માર્ગ મકાન તંત્ર દ્વારા છેલ્લા એક વર્ષથી બે નાળાનું કામ ચાલુ છે, જે પૂરું થયું ના હોવાથી અને તેના સમાચારો પણ વારંવાર આવ્યા છતાં માર્ગ મકાન તંત્ર તથા ઇજારદાર વચ્ચે ગમે તે સાંઠગાંઠ હોવાના કારણે આજે નાળાનું કામ પૂરું થયું ન હોવાથી કુકસ દામાપુરા વચ્ચે પાણી ભરાતા આ રસ્તો પાણી આવવાથી અને નાળું ના બનવાના કારણે બંધ થયો છે, જે વિડીયોમાં દેખાઈ આવે છે. જવાબદાર તંત્ર જાગૃત બનીને કામગીરી કરે એવી માંગ છે.